મારું નામ છે બુદ્ધારામ શામજી ડનીચા, માજી ઉપસરપંચ, માજી ન્યાય સમિતિ ચેરમેન, હાલે કોંગ્રેસનો ઉપપ્રમુખ છું માંડવી તાલુકાનો, કચ્છ માંડવી તાલુકો. આ અમે કંઈક રજૂઆતો કરી છે, કંઈક આ લોકોને લેખિતમાં આપ્યું છે ખાને ખાણ ખનીજને. એ ખાણ ખનીજ અત્યારે એ ખબર નહીં હવે કઈ પાર્ટીના હિસાબે આખું તંત્ર ફિટ છે, તો કઈ પાર્ટીના માણસો જે આ ખનીજ ચોરી કરતા હોય એવું અમને દેખાય છે કે કોઈ પણ રાજકીય પાર્ટીના માણસો છે જેનાથી મીઠી નજર ખાણ ખનીજને સુવડાવી નાખે કે તમે સૂઈ જાઓ, અમારું આખું આ પાર્ટી છે એ તંત્ર ચલાવે છે, આવું અમને આખું દેખાય છે. અને આ મીડિયાથી હું કહું છું કે આ મીડિયા અત્યારે જે એ હરેકવાર રજૂઆત કરી છે અમારાથી પહેલાં પણ, પણ એનું કોઈ પણ પેટનું પાણી હાલતું નથી સરકારનું. અરે મોદી સરકાર સાહેબ, આ ખનીજ રેતી છે ને, આ માટી છે આપણી દેશની, એ વિદેશમાં વેચાઈ ન જાય એક એક ટ્રેક્ટર ભરી ભરીને. અને આ પછી આ ગરીબ માણસો કહે કે એક આ આવાસ યોજનાનું મકાન છે ને એમાં વીસ હજારની રેતી જોઈએ, વીસ હજાર રૂપિયાની. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વીસ હજારની રેતી ક્યાંથી કાઢે બિચારો ગરીબ માણસ? આવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે. આ નદીનું નામ છે રૂકમાવંતી, મોટી રાયણ નાની રાયણની નદી છે.
અહીંયા
હે આ જેથી કરીને આ આખું તંત્ર જાગે. હપ્તા તમારા જે માણસો લેતા હોય ને આપતા હોય ને એ બંધ કરો અને સરકારના આ અધિકારીને તમે દબાણ કરીને આને કહો કે ભાઈ આવું ધંધા તંત્ર ચાલે છે કે નથી ચાલતું.
રેતી
સાચી હોય હકીકત તો અમને આ સાચું કહો, અને ના હોય સાચું તો અમે અમને તમને અમારા ઉપર પગલાં લો.
રેતી ચોરી કોણ કરે છે અહીંયા?
રેતી ચોરી તો આજુબાજુના બધા કરે છે, બધા રેતી ચોરી જેટલા ટ્રેક્ટર વાળા છે એ બધા રેતી ચોરી કરે છે. આખું આખું તંત્ર આખી પક્ષ રીતે ચાલે છે, પક્ષ આખું પક્ષ રીતે ચાલે છે આખું.
આમાં શું લાગે છે, બધાની નજર છે?
અને ખાણ ખનીજને સુડાવી નાખે છે, સુતાઓ અમે ચલાવીએ છીએ. આ આવું તંત્ર ચાલે છે. અને જે હપ્તા લેતે એના માણસો છે એને તમે નક્કી કરો કે કયા માણસો છે, એમાં સીબીઆઈ આ એલસીબી એની તપાસ કરે કે આ શું ચાલે છે. અમે ખોટા હોઈએ અમને સજા કરો. આ રૂકમાવતી નદી, આ પાણી છે, આમાં પાણી રેતી હશે ને તો સંગ્રહ થશે પાણીનો, રેતી નહીં હશે તો સંગ્રહ નહીં થાય પાણીનો, રેતી ઉતરશે નહીં, બોરમાં પાણી નહીં આપે. આવી પરિસ્થિતિ છે. ગરીબ માણસો મકાન બનાવે છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો વીસ હજારની રેતી.
સ્થાનિક પંચાયતમાં આ વિશે જાણ કરી છે?
અરે જાણ કરી અંદર અંદર ચૂંટેલા બેઠા છે ને એના પણ એમાં ભાગ છે.
ચૂંટેલા, પણ સરકાર કાંઈ નથી કરતી. કાયદો છે કે ચૂંટેલો કોઈ પણ હોય એ ખોટું કરે નહીં તો એ પક્ષમાં રહે, એ સદસ્ય રહી શકે, નકર સદસ્ય એનો રદ થાય. આ કાયદો છે.